વિદ્યાર્થી મિત્રો, 4-5 વિદ્યાર્થી ઘણા વખતથી વીનેશ અંતાણીની પ્રિયજન વિશે વાત કરો એવું કહે છે. પ્રિયજન ક્યાંક એમએમાં ભણવામાં આવતી એવું મને યાદ છે, અને ત્યારે જુદા જુદા વિવેચકોએ પ્રિયજન વિશે શું કહેલું એની કોઈ નોંધ કરી હશે તે મારા હાથમાં આવે. એટલે આજે હું જે પ્રિયજન વિશે વાત કરીશ એ મારું મૌલિક ચિંતન નથી, પણ ગુજરાતી વિવેચકોએ પ્રિયજન વિશે જે વાત કરી છે તે છે. હું નિરાતે વિનેશભાઈની વાર્તાઓ વિશે વાત કરીશ, એ મારી વાત હશે, પણ આજે તો ઘણા બધા આપણા વિદ્વાનોની વાત છે. વિનેશ અંતાણીએ આમ તો 22 નવલકથાઓ લખી છે અને છતાંય સૌથી વધારે એમની જે લોકપ્રિય થઈ એ પ્રિયજન જ થઈ. એટલી હદે કે વિનેશ અંતાણીની ઓળખ પર્યાય બની ગઈ પ્રિયજન, એટલી વંચાઈ. પલાશવન પછીની આ નવલકથા. કથા વિષય અને કલા વિધાન, આ બંને દ્રષ્ટિએ પ્રિયજન આપણું ધ્યાન ખેંચે છે. બાહ્ય ઘટનાઓની બહુલતા અને સ્થૂળતા શક્ય એટલે અંશે અહીં ગળાઈ ચળાઈ ગયા છે. માનવીના મનમાં આકાર લેતી ઘટનાઓની સંકુલ પ્રતિક્રિયા બિલકુલ મનોવૈજ્ઞાનિક સ્તરે નિરૂપાતી ગઈ છે. તમને પ્રિયજનમાં ત્વરિત ગતિએ બનતી ઘટનાઓ નહીં દેખાય, સામાજિક સાંસ્કૃતિક સમસ્યાઓનું નિદાન અને નિરૂપણ પણ નહીં દેખાય. પ્રિયજન એક સભરતાની અનુભૂતિ છે. બે યુવાન હૈયા અભ્યાસકાળમાં એકમેકની નજીકમાં આવી જાય, એકબીજાને ભરપૂર સંવેદે અને પછી કોઈ કારણસર કોઈક પળે છૂટા પણ પડી જાય. આમ જુઓ તો આ ઘટનામાં કશું પણ અસ્વાભાવિક નથી. પછી આ હૈયાઓ પોતપોતાના અલાયદા વિશ્વમાં ઓગળી પણ જાય, ભરપૂર જીવન જીવે અને વળી પાછી કોઈ એક ક્ષણ વર્તમાનમાં એવી આવે કે અકસ્માતે એ બેઉ ભેગા થઈ જાય.
કોઈ પણ પરંપરાગત નવલકથામાં ગોઠવાઈ જાય, મસાલેદાર નવલકથા બની શકે એવી ભરપૂર શક્યતાવાળું આ કથા વસ્તુ છે. પરંતુ વિનેશભાઈની કલમે જે સૂક્ષ્મ નિરૂપણ થયું એના ભાવોની શાશ્વતતાનો વિજય તમને લહેરાતો દેખાશે. લેખકની સર્જન શક્તિ, જેને આપણે સર્ગ શક્તિ કહીએ છીએ, એનો ઉન્મેષ તમે અહીં પ્રગટતો જોઈ શકો. વિનેશભાઈએ એક બૃહદ પરિપ્રેક્ષ સ્વીકાર્યો છે. કથામાં આવતી ઘટનાઓને ચારુ અને નિકેત, જે બે મુખ્ય પાત્રો આપણી સામે રહ્યા છે સતત, તે ચારુ અને નિકેત બેઉના ભૂતકાળ સાથે પેલી જે ઘટનાઓ છે એને ઘનિષ્ઠ સંબંધ છે. દરિયો જાણે કે અહીં એક પાત્ર તરીકે હાજર હોય એવું લાગે. વિનેશભાઈ પછીથી દરિયો નામની એક લાંબી વાર્તા લખે, હમણાં જ વરસ પહેલા જ જે આવી તે વાંચવી. દરિયો એક પાત્ર કેવી રીતે થઈ જાય એ તમને એ વાર્તા વધારે સારી રીતે સમજાવશે. સરુના વૃક્ષથી બે ભાગમાં વહેંચાઈ જતો દરિયો જાણે કે દિવાકર અને નિકેત વચ્ચે વહેંચાઈ જતી ચારુનું પ્રતીક બની જાય છે. ચારુ વર્તમાનમાં નિકેત સાથે છે, પણ એનું સભર જીવન દિવાકર સાથે વીતેલું છે. સમગ્ર વાર્તામાં લેખક સાક્ષી ભાવે બધી કડીઓને જોડી ઘટનાઓનું નિરૂપણ કરે છે. વીતી ગયેલી ઘટના લેખક વર્તમાનમાં સ્મરણ રૂપે, ફ્લેશબેક પણ સ્મરણ રૂપે બતાવે છે. ભૂતકાળથી વર્તમાનને વળી પાછું ભૂતકાળ, એમ એક ચક્રાકાર વર્તુળ ઘટના, સ્થળ, સમય, સ્મરણના આવન જાવનમાં આપણે જોઈ શકીએ છીએ. જીવાઈ ગયેલા સમયને વર્તમાનમાં તો સ્મરણ સિવાય પામવાનો આમ પણ બીજો કોઈ રસ્તો નથી. 30 વર્ષ પછી મળતા હતા છતાંય ચારુનો ભાવ બિલકુલ મુગ્ધા જેવો છે. આખો વીતેલો સમયખંડ જાણે કે પાછો મળે છે. ઘરની સાથેના, સ્થળ સાથેના સાહચર્યો ફરી તાદૃશ થાય છે. ભૂતકાળના સ્થિર ચિત્રો વર્તમાનમાં ગતિશીલતા ધારણ કરે છે.
ગામ છોડ્યું ત્યારે ચારુ ડેલીમાં ઊભી હતી. 30 વર્ષ પછી નિકેત ઘરે આવ્યો ત્યારે પણ ચારુ ડેલીમાં ઊભી છે. જાણે કે વચ્ચેના વર્ષોમાં કશું બન્યું જ નથી. સમય જાણે કે ખસ્યો જ નથી. નિકેતના સવાલથી વ્યંજના વિસ્તરતી નથી. લેખક વ્યંજનાને વિસ્તરવા દેતા નથી, સ્ફુટ કરી દે છે. લેખક વચ્ચે વચ્ચે સર્વજ્ઞ કથકની રીતે જે પ્રતિભા, સર્વજ્ઞ લેખકની રીતે જે પ્રતિભાવો આપે છે એનાથી વાર્તાનું કેન્દ્ર નથી બંધાતું એ હવે આટલા વર્ષે સમજાય. ઉમા અને ચારુ, એની સાથે અત્યારના નિકેત, જે રીતે ચારુને દિવાકર અને નિકેત છે એ રીતે નિકેતના જીવનમાં ઉમા હતી. અને નવાઈ એ છે કે બેઉ સભર જિંદગી જીવ્યા છે, કોઈને પોતાના સાથીથી કોઈ ફરિયાદ નથી. નિકેતને દિવાકર એક સમયમાં ચારુ સાથે જીવી શકે તો ઉમા અને ચારુ એક સાથે એક સમયમાં નિકેત સાથે જીવી શકે? આ પ્રશ્નો છે. દિવાકરના સમયમાં નિકેત ન હોય, નિકેતના સમયમાં દિવાકર ન હોય. પહેલા પણ નહોતા, આજે પણ ન હોઈ શકે. આટલી સભર જિંદગી જીવ્યા પછી પણ નિકેતના મનમાં એણે ચારુને પત્ની તરીકે સંવેદી હતી એ યાદથી એક વેદનાની ટીસ ઉઠે છે. જીવન સભર હતું, ઉમાથી કોઈ ફરિયાદ નહોતી, છતાં સ્વપ્નો તૂટ્યા હોય છે એ વાત નાની નથી હોતી. તૂટેલા સ્વપ્નોનો રંજ જીવાયેલી જિંદગી પર ક્યારેક તરવા લાગે છે. પુત્રી જ્યારે પોતાના પ્રિય પાત્રની વાત નિકેતને કરે છે ત્યારે પણ વિષાદમાં ડૂબી જતો નિકેત વિચારે છે, બધું મળ્યું હોય છતાં જે નથી મળતું એનો જે ભાર એ ઘણો વજનદાર હોય છે. વર્તમાનની ક્ષણોના સંવેદનને વીતેલા જીવનની અનુભૂતિઓ સાથે, સ્મૃતિ સાહચર્યો સાથે સંયોજાતી એક બાયફોકલ, બેઉ બાજુ ની વાત સતત આવ્યા રાખે એ બાયફોકલ રચના રીતિનો વિનિયોગ પ્રિયજનમાં છે. પૂર્વકાળના પ્રણય જીવનની સ્મૃતિઓ નાયક નાયિકાની ચૈતસિક આબોહવામાં, ચૈતસિક એટલે જે અહીં ચાલે છે તે સ્થળ અને સમયનો જે પરિવેશ છે એમાં સતત આવન જાવન છે.
ચૈતસિક આબોહવામાં આસપાસના સમગ્ર પરિવેશમાં વર્ષો પછી અકબંધ રહ્યા છે. એવા દરિયા કિનારે આવેલા ચીર પરિચિત જૂના ઘરમાં 4-5 દિવસ માટે એઓ ફરીથી આકસ્મિક મળી જાય છે. આ દરિયાકાંઠા સાથે, આ ઘર સાથે એક નાતો હતો. ફરી મળી જાય એ પ્રસંગે દૂરના અતીતના પ્રણયની અને નજીકના ભૂતકાળના સભર દાંપત્યની બેઉ સ્મૃતિઓનો ઓથાર એક સાથે છે. આ બેઉ સ્મૃતિઓનો ઓથાર એમની સાંપ્રત સંવેદનામાં ઉમેરાતા જાય છે. સમયનું એક મનોમય નિરૂપણ થતું જાય છે. રચના રીતિમાં કલ્પન, પ્રતીક, આ સમયગાળો એવો હતો કે જ્યારે આની ખાસ નોંધ લેવાતી. નિકેતનું અણધાર્યું આગમન અને પછી અણધાર્યું ગમન, જે રીતે અણધારો આવ્યો એ જ રીતે અણધાર્યા એને જવું પણ પડ્યું. એક કથાના બે બિંદુ બની રહે છે પ્રિયજનમાં. 5 દિવસના આ સમયમાં નિકેતના આવવા અને જવા સિવાય કોઈ ઘટના આમ જુઓ તો બની નથી. સીધી નજરે તમારી આંખ સામે કોઈ ઘટના બીજી નથી બની, અને છતાં ચૈતસિક સ્તરે બેઉના ભાવ જગતમાં નાની મોટી ઘટનાઓ સતત બનતી જ રહી છે. 5 દિવસ દરમિયાનની જે વાતચીત, પ્રસંગો, જે સ્મરણો, આ બધા દરમિયાન સતત પોતાના સ્વની શોધ થતી હોય, સતત એકબીજાના સમયમાં બંને સરી જતા હોય, એવી એક આખી ચૈતસિક ગતિવિધિ સ્મરણો દ્વારા આપણી સામે આલેખાય છે. પ્રિયજનની વસ્તુ સંકલના આમ જુઓ તો કોઈક તમને જીવન ચરિત્રાત્મક કે નવલકથાના કેન્દ્રમાં મુખ્ય બે પાત્રો, એમના જીવનમાંથી કેટલીક ઘટનાઓને પસંદ કરી, પાત્ર માનસની સંવેદનાના સંદર્ભે પ્રકૃતિના પરિવેશમાં સ્થળ સમયના કલ્પન પ્રતીક અનુસંધાનના અન્વયે આ બધું ગોઠવવામાં આવ્યું. અહીં જે કથન રીતિ છે એમાં ત્રીજો પુરુષ એટલે કે સર્વજ્ઞ લેખક છે. લેખક આ બંને પાત્રોના જીવનમાં બનેલી ઘટનાઓના સાક્ષી હોય એ રીતે બેઉની વાત કરશે, કારણ કે સર્વજ્ઞ કથક કોઈ પણ પાત્રના ચિત્તમાં પ્રવેશી શકે, એક પાત્રથી બીજા પાત્ર તરફ ગતિ કરી શકે, એને એ સ્વાતંત્ર હોય છે. કવિતા જેવી ભાષા એ આ સમયગાળાની વિશેષતા હતી.
અને આ 5 દિવસની અંદર 30 વર્ષના જીવનના અંકોડા ગૂંથાતા જાય છે. એટલે જુઓ, નવલકથાના સમયને હંમેશા આપણે બે રીતે વહેંચીએ છીએ. એક છે સ્ટોરી ટાઈમ અને બીજો છે ડિસ્કોર્સ ટાઈમ. સ્ટોરી ટાઈમ એટલે તમારી સામે જે છે તે, એ સ્ટોરી ટાઈમ જે 5 દિવસ છે. પણ ડિસ્કોર્સ ટાઈમ એટલે આ 5 દિવસની અંદર જે કંઈ તમારી સામે પાત્રોના ચૈતસિક મનોમંથન દ્વારા રજૂ થયું એ બધું ડિસ્કોર્સ ટાઈમમાં આવે. દરેક નવલકથાની અંદર બે પ્રકારે સમય વહેતો હોય. એક સ્ટોરી ટાઈમ જે અહીં 5 દિવસનો છે, બીજો છે ડિસ્કોર્સ ટાઈમ જેની અંદર 30 વર્ષની કથા તમારી સામે કહેવાય છે. આ પાત્રો ને સમયે છૂટા પાડેલા અને આજે જ્યારે ભેગા થયા છે ત્યારે ભેગું કરનારું તત્વ પણ સમય જ છે. ફરી સમયનું ચક્ર ફર્યું અને અનિવાર્ય એવી નિયતિનો સ્વીકાર કરી પાછા બેઉ છૂટા પડે છે. બંનેની જીવનયાત્રાના મુકામ હવે અલગ છે, છતાં મનમાં બેઉ એકમેકની પાસે છે. ઘડિયાળનો સમય બેઉને અલગ કરે છે, પણ મનના સમયે બેઉ સતત સાથે જ છે. આમ જુઓ તો બીજું જે મિલન છે આ 5 દિવસનું, એમાં કોઈ ઘટનાઓ બની નથી, પણ ભૂતકાળ સાથેનું બેઉનું અનુસંધાન એટલું તીવ્ર છે. અને આ ભૂતકાળ પણ બે પ્રકારના છે. એક ચારુ અને નિકેતનો સાથેનો ભૂતકાળ, પછી ચારુ અને દિવાકર, નિકેત અને ઉમા એ બેઉનો અલગ અલગ ભૂતકાળ, અને અત્યારે બેઉનો સાથે સંયુક્ત વર્તમાન. તો સમય જુઓ કેટલી રીતે વહેંચાયો છે અહીંયા. દિવાકર જીવતો ત્યારે ચારુ સતત નિકેતને ઝંખતી હતી અને આજે જ્યારે નિકેત બાજુમાં બેઠો છે ત્યારે હવે એ દિવાકરને ઝંખે છે. નિકેતનું પણ ચારુ અને ઉમા માટે લગભગ એવું જ છે. જે નથી મળવાનું એને ઝંખવું અને જે છે એની કિંમત ના કરવી એ કદાચ માનવ નિયતિ છે. આ ચારેય પાત્રોની ઉપસ્થિતિમાં જો જરાક, એટલે કે ધારો કે દિવાકર અને ઉમા પણ હોત અને પછી એ ચારેય પાત્રોનું ઇન્ટરેક્શન જો હોત તો આ નવલકથાને કોઈ જુદું જ પરિમાણ પ્રાપ્ત થયું હોત એવું લાગે.
પણ નવલકથામાં જે છે એના જ સંઘર્ષને આપણે તો ગણવાનો છે, જે નથી એની તો આપણે માત્ર કલ્પના કરવાની છે. એટલે અહીં સંઘર્ષ કેવી રીતે છે? ભૂતકાળ અને વર્તમાન એ બેવ સમયનો સંઘર્ષ છે અને ત્રણ સમય, એક નિકેત ચારુનું સાથે, એક બંનેની સભર દાંપત્ય અને વળી પાછું આ 5 દિવસનો સાથ રહેવો. આ સમય એક સંઘર્ષ પેદા કરે છે સ્મરણો સાથે. પણ સતત ભૂતકાળમાં જતા રહેતા પાત્રો અને પાછા વર્તમાનમાં આવતા થોડેક અંશે અમુક પ્રકારની યાંત્રિકતા અથવા તો લેખકના હાથે આ પાત્રો થોડાક કઠપૂતળી થઈ જતા હોય એવી શંકા હવે પડે જ્યારે થોડીક સમજ વિકસી ત્યારે. બેઉના દાંપત્ય સુખી અને સભર. બે પાત્રો અહીં પ્રત્યક્ષ નથી આવ્યા, જેમ આપણે નાટકમાં કહીએ કે સૂચિત પાત્રો, એમ બે દિવાકર અને ઉમા આપણી સામે નથી આવ્યા, એ ચિત્ત દ્વારા હાજર છે અને છતાંય એમની હાજરી સતત સૂચવાય છે. દિવાકર ચારુના મનથી સૂચવાય છે અને ઉમા નિકેતની સ્મૃતિઓથી સૂચવાય છે. ચારુ હંમેશા બે સમયમાં જીવી છે, એક નિકેત સાથેનો, એક દિવાકર સાથેનો. વીતી ગયેલ વાતનું લેખક ફરી ફરી સ્મરણ કરાવે જ રાખે છે. પોતાના જીવનની ઘટનાઓ ચારુના જીવનમાંથી શોધવાનો પ્રયત્ન નિકેત શા માટે કરે છે? આને લીધે ઘટનાની આનુપૂર્વીની યોજનામાં આપણને થોડેક અંશે અમુક પ્રકારની એકવિધતા પ્રવેશી ગઈ હોય એવું લાગે છે. નબળાઈઓ શોધવી હોય તો અનેક મળે, અને છતાંય પ્રિયજન મારી તમારી સૌની બહુ ગમતી કૃતિ છે. એની ભાષા આજે પણ આપણને આકર્ષે છે, એની કહેવાની રીત, પાત્રોનું સભર દાંપત્ય અને વર્તમાનની ઝંખના, પરિણામે જે સંઘર્ષ પેદા થાય, આ બધું આપણને આજે પણ એટલું જ તાજું લાગે છે. એ એની વિશેષતા છે.
પ્રિયજનની વાત કરતી વખતે એક સરસ મજાની વાત વીનેશ અંતાણી સાથેની હમણાં લીધેલી મુલાકાતમાં એમણે જે કરેલી એ પણ હું તમને કહું. એમણે એવું લખ્યું છે કે પ્રિયજન લખતો હતો એ બધી ક્ષણો દરમિયાન મારી અંદર જાણે એક સંતૂર બજતું રહ્યું હતું અને રાગ કલાવતીનું વાતાવરણ મારા શ્વાસમાં ઘૂંટાતું રહ્યું. એક દરિયો ઉછળતો રહ્યો હતો. દરિયા પરથી આવતા પવનમાં સરુના વૃક્ષો ધીરે ધીરે ડોલતા રહ્યા હતા. નાળિયેરીના થડનો ખરબચડો સ્પર્શ થયા કરતો હતો. અદૃશ્ય ખૂણામાં ઉગેલી રાતરાણીના ફૂલોની સુગંધ ઝરતી રહેતી હતી. ભીની રેતી જેવું કશુંક મારી અંદર સતત ઝરતું રહ્યું. આપણને પ્રશ્ન થાય, ખરેખર લખતી વેળા આવું થતું હશે? એટલે મેં એમને પૂછ્યું કે ખરેખર આવું થાય વિનેશભાઈ? એમણે કહ્યું, રોજના 17-18 કલાક એક ધારું લખીને 5.5 કે 6 દિવસમાં પ્રિયજન પૂરી કરી. એવું માનો કે ટ્રાન્સમાં, સભાન નહીં, મનમાં એવું વાતાવરણ બંધાઈ ગયું હતું. હું ચારેય પાત્રોના ભાવ જગતમાં તન્મય થઈ ગયો હતો. એમાં નિરૂપાયેલો દરિયા કિનારો, નાળિયેરી અને સરુ, રાતરાણીની સુગંધ અને ચિત્તમાં બજતું રહેલું સંતૂર, એ બધું જાણે લેખનની સાથે મારી અંદર પણ બનતું રહ્યું હતું. સર્જનાત્મકતાનો ધોધ મારી અંદર મેં વહેતો અનુભવ્યો હતો. એ તન્મયતા, એ ભાવ તરલતા શબ્દોમાં વ્યક્ત કરવી હોય તો આ જ રીતે વ્યક્ત થઈ શકે, બીજી કોઈ રીત મારી પાસે નથી. પણ હા, પ્રિયજન વખતે મને એક વિશિષ્ટ સર્જનાત્મક અનુભવ થયો એવું હું કબૂલ કરું છું, આવું વિનેશભાઈ કહે છે. એમણે એવું પણ કહ્યું છે કે મેં આટલી નવલકથા લખી છતાંય વાચકો હંમેશા પ્રિયજનની જ વાત કરે. જોકે મને તો જીવનલાલ કથામાળા પણ એટલી જ ગમે છે અને કાફલો પણ એટલી જ ગમે છે, પણ પ્રિયજન વધારે લોકપ્રિય થઈ, વધારે લોકો સુધી પહોંચી. 40-45 વર્ષ પછી આજે પણ હજુ પ્રિયજનની આવૃત્તિઓ થતી જ રહે છે. એ દર્શાવે છે કે જેમ રઘુવીર ચૌધરીની અમૃતા લોકો વાંચતા જ રહ્યા, એમ વીનેશ અંતાણીની પ્રિયજન પણ લોકો આજે પણ હજુ વાંચે છે. મેં કહ્યું એ પ્રમાણે વિદ્યાર્થી લક્ષી હું આજે નથી થઈ. આજે મને પ્રિયજનમાં જે ગમ્યું એની જ મેં વાત કરી છે. Thank you.